કચ્છ-મોરબી લોકસભા બેઠકના ઉમેદવારની પસંદગી માટે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે, ત્યારે કચ્છના ધારાસભ્યો સહિત આગેવાનો અને હોદ્દેદારો ભુજની ભાજપ કાર્યાલયે પહોંચ્યા છે. લોકસભાની ચૂંટણીની તારીખો ગમે તે ઘડીએ જાહેર થઈ શકે છે, જેને લઈને પક્ષોમાં દોડાદોડી શરૂ થઈ ગઈ છે. ત્યારે ભાજપે પણ ઉમેદવારોની શોધ કરી નામ પર મોહર મારવાની પ્રક્રિયા શરૂ કરી છે. રાજ્યની 26 લોકસભા બેઠક માટે ઉમેદવારોની પસંદગી કરવા ભાજપે આજથી સેન્સ પ્રક્રિયા શરૂ કરી છે. દરેક લોકસભા બેઠક પર આજથી 2 દિવસ સુધી નિરીક્ષકો સેન્સ લેશે. સ્થાનિક હોદ્દેદારો ક્લસ્ટર પ્રભારીઓ સાથે બેઠક કરશે અને ત્યારબાદ 27 ફેબ્રુઆરીએ સાંજે કમલમ ખાતે પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં નામો નક્કી કરાશે. એવું મનાઈ રહ્યું છે કે 29 ફેબ્રુઆરી અથવા માર્ચના પ્રથમ સપ્તાહમાં લોકસભા ચૂંટણીની પ્રથમ યાદી જાહેર થઈ શકે છે, જેમાં ગુજરાતની પણ કેટલીક બેઠકોનો સમાવેશ થઈ શકે છે. આજે કચ્છ-મોરબી લોકસભાની બેઠકના ઉમેદવારની પસંદગી માટે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં પ્રદેશ ભાજપના રમણભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ સરવૈયા અને પૂર્વ મેયર બીજલ શાહ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે.
ગુજરાત પ્રદેશ દ્વારા ગુજરાતની લોકસભાની 26 બેઠકોની સેન્સની પ્રક્રિયા આજે અને કાલ બપોર સુધી ચાલવાની છે. ત્યારે કચ્છ જિલ્લાની વાત કરીએ તો આજે કચ્છના કાર્યાલય ખાતે અમારા ત્રણ નિરીક્ષકો, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, અમદાવાદના પૂર્વ મેયર બીજલબેન પટેલ અને પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી રમણભાઈ પટેલ, એની ઉપસ્થિતિમાં અત્યારે કાર્યકર્તાઓ પોતાની સેન્સ દઈ રહ્યા છે. અપેક્ષિત જે કાર્યકર્તાઓ છે એની પણ સેન્સ લેવાની છે અને કોઈ દાવેદાર હોય, અપેક્ષિત ન હોય અને દાવેદારી કરવા માંગતા હોય તો એને પણ સાંભળવામાં આવશે. ત્યારબાદ અહીં અમારી કોર સમિતિની એક બેઠક થશે અને કાલે ત્યાં ગાંધીનગર ખાતે સંકલન બેઠક રહેશે અને ત્યારબાદ જે આવેલા નામો છે એ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવશે.